ખેડૂત મિત્રો, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો વ્હીકલ ગુજરાત ચેનલ હોય તો બધાને રામ રામ. તો આપણી ચેનલ ઉપર ટ્રેક્ટર આવેલું છે. નંબર 1 ઉપર ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. ટિકટોક કન્ડિશન, ઘરઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો 200થી 300% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ જોવા મળશે. બેટરીની વાત કરીએ તો બેટરી સારી કન્ડિશનમાં જોવા મળશે. સેલ સ્ટાર, નવી છત્રી કે ટ્રેક્ટરમાં સડો નથી. વાયરિંગ સારું, ટુકડું ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે 2009નું મોડલ. માલિકે કિંમત રાખેલી છે આ ન્યૂ હોલન્ડની ટ્રેક્ટરની 1,90,000 રૂપિયા કિંમત. ફિક્સની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. અજીતભાઈને, ભદ્રેશભાઈને, જયદીપભાઈ પાસે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દર્શાવવાની હોય તો જાહેરાત ફ્રી હોય છે. ચેનલ ઉપર આપણે ચાર્જ કોઈ લેતા નથી. આડો રાખીને મૂકવાનું રહેશે. આ સરનામા સાથે ગાય, ભેંસ, ગાડી કોઈ બી વસ્તુ વેચવું હોય તો આપણા વોટ્સએપ નંબર ઉપર મૂકવાનું રહેશે. 9247224950 વોટ્સએપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો એરો ઉપર ટચ કરશો તો ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર આપેલા છે. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર ટ્રેક્ટરની ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વીડિયો જોવા મળતા રહેશે.